ભાવનગર સુમિટોમો કંપની દ્વારા દર વર્ષ કંપનીમાં ઈમાનદારીથી ફરજ નિભાવનાર કર્મચારીઓનું સન્માન દર વર્ષે કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ કર્મચારીઓનું સન્માન કરાયું હતું. કંપનીમાં નિષ્ઠાથી કામ કરતા 30, 25, 20 અને 15 વર્ષ સુધી કંપનીમાં ફરજ બજાવનાર આશરે 28 જેટલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આમ તો ત્યાંના ડિપાર્ટમેન્ટ હેડ સીપીપીના એમને છોડવા તૈયાર નહોતા, પણ એમની સ્કિલ અને એમની એબિલિટીને ધ્યાનમાં લઈને એમને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા. મેરા 70, એમાં પણ એમને એવોર્ડ્સ મળેલા છે. તો મેરા 71 પ્લાન્ટને 1 ટનથી 400 ટન સુધી, મેટ્રિક ટન પર મંથ સુધી પહોંચાડવામાં એનો મેજર રોલ રહ્યો છે. ખૂબ ખૂબ આભારી છું અને પાયાના પ્લેયર છે, એટલે એક્સેલ is very એક્સેલને ખરેખર આપણી કંપનીને, સુમિટોમોને is a very asset to the company. એવા કિશોરભાઈને, કેડીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. 20 વર્ષ પૂરા કર્યા અને એમને રિક્વેસ્ટ કરું કે સ્ટેજ પર આવીને એમનો
સાઈડ. બસ. આ સાઈડ જુઓ.